બોલો ખોડિયાર માતની જય. ચાલો આજે આપણે ખોડિયાર ચાલીસાનો પાઠ કરીશું. તો બોલો ખોડિયાર માતની જય. અનેક રૂપે અવતરી ભૌમ તારણ પાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનિતા આપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દશે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલજે તું ખમકારી ખોડિયાર. ગળતરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધા રા નવઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શનથી સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર. સોરઠ ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉઠાડતી માં ખમકારી ખોડિયાર. ખોડલ ખડગધારી માત વિદ્યાવડવાળી માત, પરચા પૂર્યા તે ઘણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારા માં ખોડિયાર, ત્રિશૂળ તેજથી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂળધારિણી ખોડલી કરતી તું ખમકાર, લોબડિયાળી આઈ તું સહુને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરા ધરામાં વાસ તારો ત્રિશૂળ કર્યું નિશાન, ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંઝ્યા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માતે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર. જનમ્યા મોમડિયાની ઘેર છ બહેનોની સંગાત, લાગી ખોડી કહેતા તને પણ થઈ તું જગ વિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા કઈ જોવા મળ્યા રા નવઘણને સાચ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રાયને ખોડલમાએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવન જગમાં થયો વિખ્યાત. 3 વર્ષની ઉંમરે પરચા પૂરતી માય, હતી વરોળી વાંઝણી થઈ દૂધતી ગાય. સોના રૂપાની ચડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલભીપુરનો ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દગ સૌ ચાલી ગયા થયું મુખ તેજ અંબાર. ચિહોર કેરા ડુંગરે કર્યો ખોડલે વાસ, રંકરાઈ નમન કરે મા પૂરે સૌની આશ.
નેક ટેક વ્રત શ્રદ્ધાથી મહેરબાન ખોડલ થાય, પંગુ વરજાંગ ચૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાંય. એ પ્રતાપી મા ખોડલે કર્યો પ્રચંડ પડકાર, ધૂણાવ્યો ધૂંધળીનાથને પરચાળી તું ખોડિયાર. એ ધૂણે માંડ્યો ધૂણવા ધૂંધળી જોગંદર, માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર. કોળાંભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે મા ખોડિયારનું ધામ. હઠી સિંહ કુમતિયો થયો અત્યાચાર કર્યો અમાપ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાંચે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂળ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ત રક્ષકા કરંત. મા ખોડલ મા દયાળી જો ને કરતી સહાય, શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધને દેખતા કરે વાંઝાને આપે બાળ, પરચા અપરંપાર ખોડલ તું છે દીનદયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત. દીનવત્સલ ખોડિયારની કૃપા નજર જો થાય, તો તૃણનો મેરુ બને મૂંગો મંગળ ગાય. મોમડિયાની બાળને ભસતા પાતક જાય, પાપ સરવ તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ સહુ ટળે ખોડલને દરબાર, આશા સહુ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાર, ખમકારો જો કરે તો ભવના દુખડા જાય. ખોડલ સૌની માવડી વિપતે કરજે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય, હરપળે હાજર રહે એક ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા મા ખોડલને પ્રતાપ, રોગી કંઈક થાય નિરોગી મા ખોડલને પ્રતાપ. લૂલા લંગડા ને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હજી રાજી કરે ખોડલ કરતી વહાર. ખોડલ સૌની માવડી વિપતે કરજે સહાય, બિરુદ તારું જાય ના ભરજે ન પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ ગાવાનો નહીં પાર હૈયે સર્વ એનું નામ. જય મા ખોડિયાર, મા ખોડિયાર, મા ખોડિયાર. ખોડિયાર માત કી જય.
ખોડિયાર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું ખોડિયાર માને પ્રાર્થના કરું છું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો નીચે આપેલા લાઈક બટન પર ક્લિક કરો અને તમારા મિત્રોને શેર કરો.